નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ વડોદરા મહાનગરપાલિકા ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભા મુલતવી કરવામાં આવીને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. મહાનગરપાલિકા દ્વારા વડોદરા મહાનગરપાલિકા ખાતે મળતી સભામાં વડોદરા શહેરના પ્રજાના પ્રશ્નોને તેમને પડતી મુશ્કેલીઓનું નિરાકરણ આવે તે માટે આ સભાનું આયોજન કરવામાં આવતું હોય છે. આજરોજ મળેલી સભામાં આવતા મહિનાની 15 તારીખે રાખવામાં આવી છે, જેથી કરીને કોંગ્રેસ દ્વારા વિરોધ કરતા આક્રોશ ઠાલવવામાં આવ્યો કે વડોદરાની પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ ક્યારે લાવશે. અને વધુમાં વડોદરા શહેર કોંગ્રેસ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા જણાવવામાં આવ્યું કે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા આજરોજ પાલિકા સાથે મળી હતી, જેને શોકદર્શક ઠરાવ બાદ આગામી તારીખ 15/5/2025ના રોજ પર મુલતવી કરવામાં આવી છે. સ્વર્ગીય દિગ્ગજ અભિનેતા મનોજકુમાર, ગુજરાતના શાસ્ત્રીય નૃત્યના કલા ગુરુ સુપ્રસિદ્ધ નૃત્યાંગના કુમુદીબેન લાખિયા અને બનાસકાંઠા જિલ્લાના ડીસામાં આવેલ ફટાકડાની ફેક્ટરીમાં મૃત્યુ પામેલા નિર્દોષોના માનમાં 2 મિનિટનું મૌન પાળી આજની સામાન્ય સભા ફરી આગામી 15/5/2025ના રોજ મુલતવી કરવામાં આવી છે. ત્યારે આ મુદ્દે વિરોધ પક્ષ દ્વારા ભારે હોબાળો કરવામાં આવ્યો હતો અને ફ્લોર પર બેસી વિરોધ નોંધાવ્યો હતો અને તેઓની માંગણી હતી કે દર વખતે આ પ્રકારે કોઈને કોઈ કારણસર સભા મુલતવી કરવામાં આવે છે, જ્યારે જો આ પ્રકારનો વિષય હોય તો બીજા કે ત્રીજા દિવસે ફરી સભા બોલાવી શકાય છે, પરંતુ તેમ નથી કરાતું અને સભાને એક એક મહિનો બાદ બોલાવવામાં આવે છે, જેથી પ્રજાના પ્રશ્નો સભામાં યોગ્ય રીતે ચર્ચા કરવાનો સમય મળતો નથી અને શાસક પક્ષ લોકોના પ્રશ્નના મુદ્દે ચર્ચા કરવાથી ભાગી રહ્યો છે.
વડોદરા શહેરના નાગરિકોને પાણી આપી શકતા નથી અને મહિલાઓ બોલવા જાય તો એમના પર કેસ થાય, દમન થાય.
પ્રપોઝલ જે લઈને આવ્યા છે એમાં તો ભૂખી કાસને ગોલ ગોલ ફેરવવાની, પણ જે ટ્રાન્સપોર્ટ હમણાં દબાણ છે એ દૂર કરવાની વાત કરી.
લોકોની અવાજ માટે આ સભા હોય, જે સભાની અંદર તમામ સભાસદો પોતાની વેદના રજૂ કરતા હોય એ પણ સાંભળવાની નહીં, પોતાની મરજીથી મુસદ્દીથી તાત્કાલિક સભા મુલતવી કરી દેવાની, કઠપુતલીની જેમ એમના ઉપરના આકાઓ કે એ પ્રમાણે સભા મુલતવી રાખી દેવાની.
વિશ્વામિત્રી નદીનું સિકોનનો રિપોર્ટ પૂર્ણ થયો છે, એ ડિમાર્કેટ કરીને હવે નદીના જે દબાણો છે દૂર કરવાની વાત છે. પણ એ ચર્ચા કરે તો ભારતીય જનતા પાર્ટીના ગેરવહીવટ, ભ્રષ્ટાચાર, ખોટી રીતે કરેલા ગુણ જે એક્સપોઝ થઈ જાય, એટલે ચર્ચાથી
આ ઇતિહાસ રચાશે.
છેલ્લા 2 દિવસ 3 દિવસમાં અમે દબાણ મ્યુનિસિપલ કમિશનરને 3 આવેદનપત્ર આપ્યા.
એમને એવું લાગે છે કે આ સભા દસ્તાવેજ કરીને આવ્યા છે અને અહીંયાથી કઈ દિવસ જવાના નથી એવું લાગી રહ્યું છે.
આજે બ્રિજ બાબતે આપ્યું, કન્સલ્ટન્ટના રિપોર્ટના આધાર ગયો હતો, પણ કન્સલ્ટન્ટે કોઈ બી બ્રિજ રિસર્ફેસ કરવાનું કહ્યું જ નથી.
એટલે લડાઈ મોટી થઈ ગઈ છે. લડાઈ લડીશું, રોડની ઉપર સભા કરીશું અને એમના ભ્રષ્ટાચાર ખુલ્લા પાડીશું.
પણ મળતિયા કોન્ટ્રાક્ટ.
ભારતીય જનતા પાર્ટીના શાસકો એમનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આ સભા વારંવાર મુલતવી કરે છે. એક એક મહિના, દોઢ દોઢ મહિના પછી સભા બોલાવે છે. આજે વડોદરા શહેરમાં એટલા બધા પ્રાણ પ્રશ્નો છે જેની અમે વિપક્ષ રજૂઆત કરીએ છીએ કે વડોદરા શહેરમાં પીવાના પાણીના ધાંધિયા છે, લોકોને સમયસર ચોખ્ખું પાણી મળતું નથી, આખા વડોદરા શહેરમાં ગટરો ઉભરાવાના પ્રશ્નો છે, જે તે જગ્યાએ બ્રિજ બનાવવાના નામે ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે, વિશ્વામિત્રીના નામે ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે. તમે જુઓ કે છાણી ભૂખી કાસ ડાયવર્ટ કરવાના નામે જે ભ્રષ્ટાચાર કરવાના છે, આ તમામ રજૂઆતો અમે કરીએ અને ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર આ વડોદરા શહેરમાં ખુલ્લો ન પડી જાય એના કારણે આ લોકો સભામાં વિરોધ પક્ષને સાંભળવાથી બીવે છે.
અમને સાંભળતા નથી, વારંવાર સભા મુલતવી કરી અને જતા રહે છે. આજે મનોજ કુમારનું નિધન થયું, અમને પણ દુઃખ છે, પણ મનોજ કુમાર એક સ્ટાર હતા, એ હીરો હતા, ફિલ્મ જગતના હીરો હતા, તો એમને 2 મિનિટ મૌન પાળીને પછી અમને સાંભળવા જોતો હતા વિરોધ પક્ષને. વડોદરા શહેરમાં આજે વારંવાર આખા વડોદરા શહેરમાં પાણી બાબતે કોર્પોરેટર અને અધિકારીઓ વચ્ચે ધીંગાણા થાય છે. અધિકારીઓ જ્યારે કોર્પોરેટરોનું સાંભળતા નથી. વડોદરા શહેરમાં લોકો પાણી બાબતે ઉનાળામાં પીવાના પાણીના મેઇન પ્રશ્નો છે, ત્યારે આવનારા દિવસોમાં ચોમાસું આવી રહ્યું છે, ત્યારે આ તમામ બાબતને લઈને વિરોધ પક્ષ જ્યારે રજૂઆત કરવા માંગતું હોય અને આ ભારતીય જનતા પાર્ટીના એમના ઉપરના આકાઓના આદેશથી આ સભા મુલતવી કરીને જ્યારે મેયર જતા રહેતા હોય તો આ કેટલું વ્યાજબી ગણાય? આજે સભા એટલે કોર્પોરેટર અને અધિકારી શાસકો સામે રજૂઆત કરવાનું એક માધ્યમ હોય છે કે ભાઈ વડોદરા શહેરના પ્રાણ પ્રશ્નોની રજૂઆત આ સભા માધ્યમથી થતી હોય, પરંતુ જો સભા જ ના કરતા હોય, એક એક મહિના દૂર, દોઢ દોઢ મહિનો દૂર સભા બંધ કરીને જતા રહેતા હોય, મુલતવી કરી દેતા હોય, ત્યારે અમારી ચોક્કસ લડાઈ છે કે આ એ લોકોના ભ્રષ્ટાચારને છુપાવવા માટે આ સભા કરતા નથી. સભા 2 દિવસ પછી પણ કરી શકે, પણ કેમ નથી કરતા? 5 દિવસ પછી પણ કરી શકે, કેમ એક એક મહિના દોઢ દોઢ મહિનો સભા મુલતવી કરીને જતા રહે છે? એટલે એની સામે અમારી લડાઈ છે.
જીપીએમસી એક્ટ પ્રમાણે દર મહિનાની 20 તારીખ પહેલા સમગ્ર સભા બોલાવવાની હોય છે. કોઈનું મૃત્યુ થયું હોય, કોઈ ખરાબ ઘટના બની હોય, દુર્ઘટના બની હોય, શોક ઠરાવ હોય અને એના પછી કદાચ સભા બી મુલતવી કરે તો એને નેક્સ્ટ ડે કે એક બે દિવસમાં ફરીથી સભા બોલાવવી જોઈએ, કારણ કે આ સભા મહિનામાં એક જ એવો દિવસ છે જ્યારે સમગ્ર શહેરની જે લોકોના પ્રશ્ન હોય છે સભાસદો મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને કમિશનરને રજૂ કરતા હોય છે અને એ જવાબ મળે આપવા માટે મેયર ત્યારે બંધાયેલા હોય છે અને લોકોના પ્રશ્નોને વાચા આપી શકે છે. વડોદરા શહેરમાં 1.5 મહિના પછી હવે ચોમાસાની ઋતુ આવી છે. ગઈ વખતનું પૂર આખું શહેર ધ્રુજી ગયેલું, 70% શહેર ડુબાણમાં હતું. એક બાજુ પૂર નિવારણની વાતો કરે છે, વિશ્વામિત્રી નદીની અંદર મોટી સંખ્યામાં મશીનો ઉતારીને 15 લાખ સીએમ માટી કાઢી રહ્યા છે. બીજી બાજુ વિશ્વામિત્રી નદીના પૂરથી બચવા માટે તરાપા વસાવાઈ રહ્યા છે. તમે જોશો દરેક વોર્ડમાં 5-5 તરાપા, 2-2 ટ્રેક્ટર, એક એક બોટ ખરીદવામાં આવી છે. તો બીજી બાજુ જ્યારે તમે પૂરની તૈયારી કરતા હો તો વિશ્વામિત્રીના દબાણો કેમ દૂર નહીં કરવા? સિકોનનો રિપોર્ટ આવી ગયો છે. ભૂખી કાસના દબાણ કેમ દૂર નથી કરતા? એની જગ્યાએ ભૂખી કાસને શહેરમાં ગોલ ગોલ ફેરવવાની, જે વિસ્તારોમાં પાણી નહોતા ત્યાં પાણી લાવવાના. વડોદરામાં 32 કરોડના બ્રિજના કામો આપવામાં આવ્યા, એક બી કામમાં રીસર્ફેસિંગની સજેશન કન્સલ્ટન્ટે આપ્યું નથી, પણ જ્યારે સ્ટેન્ડિંગમાં એ કામ આવ્યું તો કન્સલ્ટન્ટના રિપોર્ટના આધારે આ કામ આપવામાં આવ્યું છે એવું મેન્શન કરવામાં આવ્યું હતું. સીધો જે ભ્રષ્ટાચાર થયેલો છે, કોન્ટ્રાક્ટરને ફેવર કરવા માટે અધિકારીઓએ જે આ કૃત્ય કર્યું છે એની વિજિલન્સ તપાસની માંગણી કરી છે. લાસ્ટ યર તમને ખ્યાલ છે, ચોમાસા પહેલા જાંબુઆમાં મકાન તોડવાની વાતો હતી, એમને ડિમોલિશનની નોટિસ આપી દીધી હતી.
ત્યારે 44ની કલમમાં અમે પ્રશ્ન પૂછેલો કે એમનું જે મેન્ટેનન્સ ફંડ છે ક્યાં છે, એનું છેલ્લે ક્યારે રિપેર થયું હતું, કારણ કે 2017માં મ્યુનિસિપલ કમિશનર અજય ભાદુ હતા ત્યારે તેને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટમાં રિપેર કરવાની વાત થઈ હતી, તો એ રિપેર નહીં થઈને હવે એની ડિમોલિશન નોટિસ આપી તો ગરીબ લોકો જશે ક્યાં? પીવાના પાણીના બેઝિક પ્રશ્ન અમે 44ની કલમમાં પૂછ્યા છે કે તમારે કોર્પોરેશનની ફરજ જમીનથી કેટલા લેવલ ઉપર પાણી આપવાની છે, કેટલા સમય માટે આપવાની છે. જો આવા પ્રશ્નોના જવાબ બી ના આપી શકતા હોય ને એક એક મહિનો સભા મુલતવી રાખતા હોય તો આ બાબતે અમને વિરોધ છે અને એટલે જ અમે ધરણા કર્યા હતા અને અમારી વાત મેયર સુધી પહોંચાડવા માટે મેયરના રૂમમાં પણ ધરણા કર્યા.
અમારા કોંગ્રેસના કાઉન્સિલરો વડોદરા શહેરના પ્રજાજનોના મુદ્દા માટે જે લડત આપી રહ્યા છે અને સૌથી મોટો સળગતો પ્રશ્ન વડોદરા શહેરમાં પીવાના પાણીનો છે, જે બે ટાઈમ પીવાનું પાણી ચોખ્ખું ના આપી શકે, એટલે કે ભાજપ શાસક કોર્પોરેશનમાં એટલું પાણી નથી. અને એ બાબતને લઈને અમારા કોર્પોરેટરો જે વિરોધ પ્રદર્શન કર્યો, એમાં જ્યારે હું મેયરના કેબિનમાં આવ્યો, આપે જોયું કે મારા આવતાની સાથે જ વડોદરા શહેરના મેયર અને એમના ચેરમેન બહાર નીકળી ગયા. એટલે વિપક્ષને જવાબ પણ નહીં આપવાનો, વિપક્ષને સાંભળવાનો પણ નહીં, પ્રજાને તો સાંભળતા નથી અને વિરોધ પક્ષને પણ સાંભળતા નથી. સત્તાના નશામાં આ લોકો ભાન ભૂલ્યા છે. વડોદરાની પ્રજા જાગૃત થઈ રહી છે અને આ વખતે વડોદરાની પ્રજા પાણી બતાવશે આવનાર દિવસોમાં, કારણ કે 30 વર્ષથી એક હતું શાસન અને આ શાસનનો સત્તાનો નશો જે આ લોકોને ચડ્યો છે, આજે જે વડોદરાના લોકો પાણી માટે વલખા મારી રહ્યા હોય એને પીવાનું પાણી નથી આપી શકતા, એ મુદ્દા પર કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટર વિરોધ પ્રદર્શન કર્યો હતો અને એમાં શહેર પ્રમુખ તરીકે હું એમની સાથે બેઠો હતો. આવનાર દિવસોમાં પાણીના મુદ્દે કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.